ડીસા કરીયાણા મર્ચન્ટ એસોસિએશનના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી. પ્રમુખ ખુશાલભાઈ માળી, ઉપપ્રમુખ સંજયભાઈ ચોખાવાલાની વરણી કરવામાં આવી. આજરોજ ડીસા શહેર કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના નવા હોદ્દેદારોની વરણી કરવા માટે બેઠક યોજાઈ હતી, જેમાં નવા પ્રમુખ તરીકે કુશાલભાઈ ગણેશભાઈ સુંદેશા માળી, ઉપપ્રમુખ તરીકે અજયભાઈ મુકેશભાઈ ચોખાવાલા, મંત્રી તરીકે આશીષભાઈ બાબુલાલ શાહ, સહમંત્રી રાજેશભાઈ રસિકભાઈ લીંબુવાલા, ખજાનચી તરીકે વિનોદભાઈ વાલજીભાઈ શાહની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. જ્યારે કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના નવા હોદ્દેદારોની વરણી કરતા મોટી સંખ્યામાં વેપારીઓ દ્વારા ફૂલહાર પહેરાવી સાથે શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. નવીન હોદ્દેદારો દ્વારા પણ ડીસા શહેરમાં વેપારીઓના પ્રશ્નોને વાચા આપવાની ખાતરી આપી હતી. જ્યારે આજે કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના નવા હોદ્દેદારોની વરણી સાથે સાથે નવીન કારોબારીની પણ રચના કરવામાં આવી હતી, જેમાં રસિકલાલ કીર્તિલાલ શાહ, જગદીશચંદ્ર શંકરલાલ મોદી, કાંતિલાલ પરમાનંદભાઈ મહેશ્વરી, મુકેશકુમાર ચંદુલાલ પંચીવાલા, જીતેન્દ્રભાઈ છોટાલાલ શાહ, પરેશભાઈ કસ્તુરચંદજી શાહ, ભરતભાઈ હીરાલાલ દેવડા, જિગ્નેશકુમાર રસિકભાઈ ઠક્કર, અશ્વિનકુમાર બાબુલાલ પંચીવાલા, ઈશ્વરભાઈ અશોકભાઈ મંછુડીવાલા, પંકજકુમાર જગદીશભાઈ ચોખાવાલા, વિપુલભાઈ લક્ષ્મીચંદભાઈ મૈસુરિયા, હિમાંશુભાઈ દેવચંદભાઈ મૈસુરિયાની કારોબારી સમિતિમાં સ્થાન મળતા કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના તમામ વેપારીઓનો નવા હોદ્દેદારો અને કારોબારી સભ્યો દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો. અહેવાલ દરગાહ સુંદેશા, બનાસકાંઠા.
કરિયાણા મર્ચન્ટ એસોસિએશનની આજે એક નિમણૂક કરવામાં આવી. તે જનરલ બોર્ડમાં અમારે નક્કી થયું હતું કે પાંચ જણના લવાદ મેલ્યા હતા. પાંચ જણના લવાદમાં જગદીશચંદ્ર શંકરલાલ મોદી એટલે હું હતો, રમેશભાઈ દેલવાડિયા જે ભાજપના શહેર પ્રમુખ છે એ હતા, પછી પિનલભાઈ નાસરીવાલા હતા, પ્રકાશભાઈ અગ્રવાલ હતા અને ભરતભાઈ સુંદેસા હતા, આ ભરતભાઈ દેવડા હતા. આજે એમને અમે પાંચે જણે ભેગા થઈને બધાના મંતવ્ય લીધા અને મંતવ્ય લીધા પછી નવી કારોબારી રચના કરવામાં આવી. તેમાં દરેક સમાજને અમે સમાવેશ કર્યો છે અને ઘણા લાંબા સમયથી હું પ્રમુખ પદે હતો ડીસા કરિયાણા મર્ચન્ટનો. જ્યારે પણ મારી જરૂર હશે કે રમેશભાઈની જરૂર હશે કે અમારા કોઈ પણ સભ્યોની જરૂર હશે ત્યારે અમે એમને યાદ કરીશું અને એમના કામની સાથે કામ લઈશું અને ખુશાલભાઈની સાથે અમે ખભે ખભો મિલાઈને કામ કરવા અમે તત્પર રહીશું.
ડીસા કરિયાણા મર્ચન્ટ એસોસિએશન ડીસા નવા પ્રમુખ તરીકે દરેક સમાજે મારી નિમણૂક કરેલ તે બદલ દરેકનો આભાર માનું છું.